ત્યારે ચૂંટણીમાં રક્ષક દળના જવાનો પણ સ્થાનિક તેમજ જિલ્લાના વિવિધ બુથો પર ફરજ બજાવતા હોય ચૂંટણી ફરજ દરમિયાન જીઆરડીના જવાનોએ શું તકેદારી અને સાવધાની દાખવવી ચૂંટણીલક્ષી ફરજ બજાવી તે અંગે ચાંદો જીઆરડી યુનિટની એક દિવસીય શિબિર શ્રી જ્ઞાન સાધના આશ્રમ ખાતે યોજવામાં આવી હતી આ તાલીમ શિબિરમાં જિલ્લા પીએસઆઈ જીઆરડી જેએસ ભાવસાર જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠક સેના નાયક શૈલેષ ભટ્ટ ક્લાર્ક પ્રફુલ્લ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા

એમની ચૂંટણીની ફરજો કઈ કઈ છે એ બાબતેની તાલીમ આપવા માટેનો એક કેમ્પ એક દિવસીય યોજવામાં આવ્યો હતો જેમાં ફરજ પર જનાર તમામ તમામ મારા જીઆઈડી જવાનના લુક આવ કેવા પ્રકારનો હોવો જોઈએ અચ્છા એમની ચૂંટણીની ફરજોની અંદર શું શું હોવું જોઈએ એમનો કોના હુકમનું પાલન કરવું એમની ફરજ કયા સમયથી ચાલુ થાય અને કયા સમય સુધી પૂર્ણ થાય બીજું કે ફરજ દરમિયાન તેમનો પોઈન્ટ કોઈપણ સંજોગોની જો છોડવો નહીં આ તમામ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આજરોજ આપવામાં આવશે